કહે છે બ્રાહ્મણના મુખ દ્વારા, કારણ કે ગુરુ દ્વારા દીક્ષિત થયેલો એ ગાયત્રી મંત્ર હોય છે અને એ પછી આહુતિ આપે તો અગ્નિનારાયણ એનો સ્વીકાર કરે. મન પડે તે યજ્ઞ કરી લે એમ ન ચાલે, નિયમ છે. યજ્ઞ કરે તો પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ દેવોના તો સ્થાપન અવશ્ય કરવા પડે. યજ્ઞકુંડ મૂકીને ફરતા બેસી જાય અને ઓમ ભૂર્ભુવસ્વ બોલીને આહુતિઓ આપે, એ યજ્ઞનો સ્વીકાર અગ્નિનારાયણ ક્યારેય ન કરે. દક્ષે ભૂલ કરી હતી, પરિણામ શું આવ્યું? શિવજીનું સ્થાપન નહોતું કર્યું. તો વિચારો, ત્રિદેવતાઓના સ્થાપન કરવા પડે, એમની પૂજા કરવી પડે, પછી યજ્ઞ કરી શકાય. આ યજ્ઞની પરંપરા છે. શાસ્ત્રીય પરંપરાના વિરુદ્ધની અંદર ક્યારેય યજ્ઞ ન કરવા જોઈએ. વેદ પણ શ્રાપ આપે, સરસ્વતી પણ શ્રાપ આપે, વેદ વિહીન યજ્ઞ થાય તો. વેદની પરંપરાને ધ્યાનમાં રાખીને યજ્ઞો થવા જોઈએ. બ્રાહ્મણના મુખેથી મંત્રોચ્ચાર થવું જોઈએ, કારણ કે દેવાધીનમ જગત સર્વ, આખું જગત છે એ દેવતાઓને આધીન છે. મંત્રાધીનાસ દેવતા કહે છે, એ મંત્ર છે એને આધીન દેવતાઓ રહેલા છે. તે મંત્રા બ્રાહ્મણ આધીન કહે છે, એ મંત્ર છે એ બ્રાહ્મણને આધીન છે, તસ્માત બ્રાહ્મણ દેવતા. એટલા માટે થઈ અને બ્રાહ્મણને દેવ સમાન માનવા. તો યજ્ઞ કરવામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. યજ્ઞની પરંપરા વેદ વિહીન ન હોવી જોઈએ, વેદો આધારિત યજ્ઞ થવા જોઈએ.